શ્રી નખત્રાણા લોહાણા મહાજનના સાનિધ્યમાં રામકૃષ્ણ મઠ ભુજ દ્વારા લોહાણા મહાજન વાડી ખાતે આઠ નિઃશુલ્ક હોમિયોપેથિક નિદાન અને સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં એકસો પચીસ દર્દીઓ ભાઈઓ બહેનોએ આ કેમ્પનો લાભ લીધો. દર મહિનાના છેલ્લા શનિવાર આ કેમ્પ રહેશે, સવારે દસથી એક સુધી ચાલુ રહેશે, જેમાં હોમિયોપેથિક જે દવા એવી છે જેનાથી શરીરમાં કોઈ પણ જાતની આડઅસર થતી નથી. દવા થોડો ટાઈમ લેવી પડે અને એ દર્દીઓને સંપૂર્ણપણે રોગમુક્ત કરે છે. જૂના હઠીલા દર્દો જેને મૂળથી મટાડી શકાય તે કામ હોમિયોપેથી દવા લેવાથી જ થઈ શકે છે. એ માટે દર્દીએ પણ ખાવા પીવાનો ખ્યાલ રાખવો પડે, ટાઈમસર દવા લેવાની અને દર મહિનાના છેલ્લા શનિવારે ડોક્ટર પાસે નખત્રાણા કેમ્પમાં આવવું પડે. આ માહિતી આપતા ડોક્ટર મનોજ માકાણીએ જણાવ્યું, આ હોમિયોપેથી કેમ્પમાં કાયમી સહયોગી દાતા સ્વર્ગીય સરસ્વતીબેન શિવજીભાઈ આથા પરિવાર તેમજ સ્વર્ગીય તારાબેન વનરાજભાઈ કતીરા પરિવાર તેમનો સહયોગ મળ્યો છે. આ કેમ્પમાં દીપ પ્રાગટ્ય શ્રી નખત્રાણા લોહાણા મહાજનના આગેવાન દાતાશ્રીઓ તેમજ ડોક્ટરના શ્રીઓ વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો. શ્રી નખત્રાણા મહાજનના પ્રમુખ રાજેશ પલણ તેમજ આરોગ્ય સમિતિના ચેરમેન પ્રાગજીભાઈ અનમના માર્ગદર્શન હેઠળ આ સફળ કેમ્પ યોજવામાં આવ્યો. આજના કેમ્પમાં ડોક્ટર મનોજભાઈ માકાણીના માર્ગદર્શનમાં ડોક્ટર શીતલબેન મારવાડા, ડોક્ટર હિરલબેન આહિર, ડોક્ટર પ્રિયંકાબેન ઝાલા, ડોક્ટર ઉષાબેન ભાલિયા તેમજ દવા વિભાગમાં જાવેદભાઈ ચાકીએ સેવા આપી. જ્યારે શ્રી નખત્રાણા લોહાણા મહાજનના જગદીશભાઈ પલણ, વિસનજીભાઈ પલણ, અશોકભાઈ જોબનપુત્રા, નીતિનભાઈ રાજદે, અનિલભાઈ જોબનપુત્રા, ભરતભાઈ પલણ, કીર્તિભાઈ આયા, જયંતિભાઈ કારિયા વગેરે નખત્રાણા લોહાણા મહાજનના આગેવાનોએ આ કેમ્પને સફળ બનાવવા ભારે જહેમત ઉઠાવી. જ્યારે સમગ્ર કાર્યક્રમનું સંચાલન શ્રી નખત્રાણા લોહાણા મહાજનના મહામંત્રી નીતિનભાઈ એલ ઠક્કરે કર્યું હતું. રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા અબડાસા, કચ્છ.